રાત્રિના અગિયાર થયા હતા. એરપોર્ટ ઉપરથી આવેલી ટેક્સી ઘરની થોડા અંતરે થોભી. હાથમાંનો બુકે અને ભેટ પત્નીને સરપ્રાઈઝ આપવા માટે તત્પર હતા. એક દિવસ પહેલા જ ઘરે પહોંચી આયુષીને ચોંકાવવાની હતી. ડ્રાઈવરને પૈસા ચૂકવી સુમિત ધીમે ડગલે ને ખુશી ભર્યા હાવભાવ જોડે ઘર ભણી ઉપડ્યો. થોડા ડગલાના અંતરે જ એના પગ થીજી ગયા. નજીક ગોઠવાયેલા એક ટ્રકને પડખે એને શરીર સંકેલી લીધું. ચોરની જેમ ડોકાયેલી એની આંખો વિસ્મયથી પાર્કિંગમાંથી સડસડાટ બહાર નીકળી રહેલી ગાડીને હેરતપૂર્વક તાકી રહી. આ સમયે આયુષી આમ ઉતાવળમાં? ખિસ્સામાંથી મોબાઈલ કાઢી સુમિતે શીઘ્ર કોલ લગાવ્યો. સામે છેડેથી તરત જ કોલ ઉઠાવવામાં આવ્યો. પાર્કિંગમાંથી બહાર નીકળી રહેલી ગાડીને થોડા સમય માટે બ્રેક લાગી. Sumit, how are you my love? હજી એક દિવસ તારી રાહ જોવાની છે. જલ્દી આવતો રહે please. I really miss you. Ayushi, ક્યાં છે તું? શું કરી રહી છે? આ કેવો પ્રશ્ન છે સુમિત? આ સમયે હું ક્યાં હોવાની? ઘરે જ છું. આયુષી, હું જરા વ્યસ્ત છું, કાલે સવારે કોલ કરીશ. Okay dear, love you, good night. Call કપાયો અને પાર્કિંગ બહાર થોભેલી ગાડી ફરી ઝડપ પકડતી શહેરના રસ્તા તરફ દોડી. શ્વાસ લીધા વિના જ સુમિત પાર્કિંગ તરફ દોડ્યો. પોતાની કારમાં પ્રવેશી અને ઝડપથી એન્જિન શરૂ કર્યું અને બીજી જ ક્ષણે એની ગાડી આયુષીની ગાડીનો છુપો પીછો કરી રહી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સ્ટેરિંગ સંભાળી રહેલા હાથમાં કંપારી હતી, ડરની કે ક્રોધની? આયુષી એને જૂઠ શા માટે કહ્યું? આટલી મોડી રાત્રિએ સુમસાન શહેરમાં નીકળવાનું કારણ? અને જો ક્યાંક જઈ પણ રહી હોય તો છુપાવવાનું શા માટે? પોતે આયુષીને દરેક પ્રકારની છૂટ આપી તો હતી, એની ઉપર પોતાનાથી પણ વધુ વિશ્વાસ હતો. એને પત્ની નહીં, મિત્ર માનતો હતો એ આયુષીને, પોતાની સૌથી શ્રેષ્ઠ મિત્ર. મનની મૂંઝવણ જેટલી ઝડપે શંકાની દિશામાં આગળ વધી રહી હતી, એટલી જ ઝડપે આયુષીની ગાડી શહેરની સીમા વટાવી હાઈવેના રસ્તે એક સુમસાન ગ્રામ્ય વિસ્તાર તરફ આગળ વધી રહી હતી. સુમિતની પહોળી આંખો આયુષીની ગાડી પર ચુંબક સમી વળગી હતી. આયુષીને એ વાતની જરાય જાણ ન થાય એની સતર્કતા જાળવવા બંને ગાડી વચ્ચે સુમિતે યોગ્ય અંતર રાખ્યું હતું. રેલવેની ખુલ્લી ફાટકમાંથી આયુષીની ગાડી ગ્રામ્ય સરહદ ઉપરના એક અંધારિયા બેકાર વિસ્તાર તરફ આગળ વધી. પાછળ આવી પહોંચેલી સુમિતની ગાડી થોડી ક્ષણો મોડી પડી. ઘોઘાટ મચાવતી ટ્રેન પસાર થઈ જાય ત્યાં સુધી આગળ વધવાની કોઈ શક્યતા જ ન હતી. સુમિત અકળાઈ ઉઠ્યો. આયુષીની ગાડી આંખોથી ઓઝલ થવી જોઈએ નહીં, પણ ટ્રેન તો પોતાનો નિયત સમય લેતી આરામથી પસાર થઈ રહી હતી. ટ્રેનના પસાર થયા પછી એના ઘોઘાટની ગેરહાજરીમાં સુમિતનું ધ્યાન એ વિસ્તારની નીરવતા ઉપર આવી ડોકાયું. કેટલું વેરાન, નીરવ, અંધકારયુક્ત અને ભયાનક સ્થળ હતું એ. ગ્રામ્ય વિસ્તારની સીમા હોવા છતાં જો અહીંથી એકાદ માનવ ચીસ ઉઠે તો પણ ગ્રામજનો સુધી પહોંચી ન જ શકે. આવા વિસ્તારમાં આયુષી આટલી મોડી રાત્રિએ શા માટે આવી હતી? એની ગાડી કઈ દિશામાં આગળ ગઈ હશે? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, છેલ્લા સુધી જોજો. સુમિત મગજ ચકરાવે ચડ્યું હતું. મનના ધબકારા થોડી ચિંતા અને અનન્ય ભયથી જોર પકડી રહ્યા હતા. અચાનક ગાડીના કાચ ઉપર ટકોરા પડ્યા અને સુમિત રીતસર ચોંકી ઉઠ્યો. બહાર તરફથી પડી રહેલા ટકોરા વધુ વેગ પકડી રહ્યા. કાળી શાલથી ઢાંકેલું કે શરીર ગાડીની બારીનો કાચ નીચે તરફ ઉતારવાની ઉતાવળે રાહ જોઈ રહ્યું હતું. સુમિતના શરીરમાં કંપન છૂટી રહ્યું. ચહેરા ઉપર પરસેવાના ટીપા બાજી રહ્યા. શું કરવું? બારી ખોલવી કે ગાડી આગળ ધપાવી દેવી? કોણ હતી એ વ્યક્તિ? અહીં આટલી મોડી રાત્રિએ શું કરી રહી હતી? કોઈ ચોર કે પછી કોઈ હાઈવેની ગેંગ? ટકોરાનો વેગ પરાકાષ્ઠાએ પહોંચ્યો. સુમિતે હિંમત ભેગી કરતા ફરીથી એ માણસનો ચહેરો નિહાળ્યો. કંઈક કહેવું હતું એને એ પ્રમાણે બારી ખોલવાનો ઈશારો વારંવાર પુનરાવર્તિત કરી રહ્યો હતો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. આખરે બારીનો કાચ સહેજ નીચે ઉતાર્યો. એક વીજળીના ચમકારાથી કાળું ઘાટ આકાશ થોડી ક્ષણો માટે પ્રકાશિત થયું અને વરસાદનું જોરદાર ઝાપટું ગાડી પર વરસી પડ્યું. બારીમાંથી પોતાનું ડોકું અત્યંત ઝડપ જોડે અંદર તરફ સરકાવી એ અજાણ્યો માણસ સુમિતના ચહેરાની નજીક આવવા મથી રહ્યો. સાહેબ, તમે પેલી ગાડીનો પીછો કરી રહ્યા છો ને, જે હમણાં જ શહેરના માર્ગે અહીં પહોંચી છે? સુમિત ચોંક્યો. આ અજાણ્યા માણસને કઈ રીતે? સાહેબ, હું જાણું છું એ ગાડી ક્યાં છે. જલ્દી કરો, નહીતર ઘણું મોડું થઈ જશે. સુમિત પાસે લાંબા વિચારો માટે સમય ન હતો. બે જ વિકલ્પ હતા. આયુષી સુધી પહોંચવા જાતે આ સુના ભયભીત વિસ્તારમાં આગળ વધે અથવા અજાણ્યા માણસનો વિશ્વાસ કરી એને સાથે લઈ લેવો. સુમિતની નજર ફરીથી અજાણ્યા ઉપર ઠરી. વરસાદથી ભીંજાયેલું, કાળી શાલમાં લપેટાયેલું શરીર ટાઢથી થરથર ધ્રુજી રહ્યું હતું. બીજી જ ક્ષણે ગાડીનો દરવાજો ખુલ્યો. અજાણ્યા માણસે ગાડીમાં પ્રવેશ કર્યો. સાહેબ, આ તરફ. અજાણ્યા માણસે લંબાવેલા હાથની દિશામાં સુમિતની ગાડી અંધકાર અને વરસાદને ચીરતી બંને વાઇપરના કચકચ અવાજ જોડે ચિત્તાની ઝડપે આગળ વધી. આપ એમના પતિ છો? અજાણ્યા માણસે પૂછેલા પ્રશ્નનો ઉત્તર આપવો જરૂરી ન હોય એ રીતે સુમિતની નજર ગાડીની આગળ તરફના કાચ ઉપર સ્થિર હતી. તમે આ બધું આ સમયે એ સુમસાન વિસ્તારમાં? સુમિતના અર્ધ ઉચ્ચારાયેલા વાક્યોથી જ પોતાનો ઉત્તર મળી ગયો હોય એ રીતે અજાણ્યો માણસ ભેદી રીતે હસ્યો. તો તમે જે સ્ત્રીના પતિ છો?
સુમિતના મનનો ક્રોધ એના હાવભાવમાં ઉતરી આવ્યો. સ્ટેરિંગ ઉપરની પકડ વધુ સખત થઈ. પોતાની ઓઢેલી શાલને વ્યવસ્થિત કરતા અજાણ્યા માણસની આંખ સુમિત ઉપર સ્થિર થઈ. આપની પત્ની પહેલીવાર અહીં નથી આવી, ઘણીવાર આવી ચૂકી છે. રાત્રિના અંધકારમાં શહેરના ઘોઘાટથી દૂર જો કોઈ જોઈ ન જાય એની કાળજી દાખવી પોતાના એક પુરુષ મિત્ર જોડે. ધીમા મંદ સ્વરે રહસ્ય ખોલી રહેલા માણસના શબ્દોથી સુમિત ક્રોધથી અગ્નિમાં સળવળી ઉઠ્યો. ગાડીને એક જોરદાર બ્રેક લગાવી એને અજાણ્યા માણસને ગળેથી જકડી લીધો. એ અજાણ્યા માણસનો ચહેરો ધીર ગંભીર થયો. મારી હત્યા કરવાથી તમને શું મળશે સાહેબ? હત્યા જેની થવાની હતી થઈ ચૂકી છે. જો પુરાવો ભેગો કરવો હોય તો વધારે સમય ન વેડફો. અજાણ્યા અવાજમાં આછી ધમકી અને હુકમ ભાવ પડઘાયા. તે હત્યા? કોની હત્યા? કોણે કરી હત્યા? તું કોણ છે? મારી પત્નીને કઈ રીતે ઓળખે છે? જવાબ આપ, નહીતર. સુમિતના હાથની પકડ વધુ જકડાઈ. બંને આંખોમાં જાણે લોહી ઉતરી આવ્યું. કહું છું સાહેબ, ગાડી આગળ તો ધપાવો, નહીતર જીવંત પુરાવો હાથમાંથી સરી જશે. ગુસ્સાના આવેગમાં સુમિતે એ અજાણ્યાને સીટ તરફ ધકેલ્યો અને ગાડી આગળ ધપી. સાથે સાથે અજાણ્યાની વાત પણ. સાહેબ, પાસેના ગામમાં રહું છું, ગરીબ માણસ છું, ખેતી કરી જીવનનું ગાડું ચાલતું રહે છે. આખા દિવસની દોડધામ પછી અહીં થોડી શાંતિ ખોજવાને બીડી પીવા આવી જાઉં છું. ઘણીવાર તમારી પત્નીને એક પુરુષ જોડે નિહાળી હતી, એકબીજાના આલિંગનમાં ખોવાયેલા તો ક્યારેક ગાડી ચલાવી રહેલ સુમિતના દાંત ભીસાયા અને અજાણ્યા માણસે પોતાનું વાક્ય અધૂરું છોડી નવું વાક્ય ઉદ્ગાર્યું. અત્યંત મંદ સ્વરમાં થતી રહેતી એમની વાતો ક્યારેય સાંભળી તો નહીં, પણ આજે સાંજે જ્યારે હું અહીં આવ્યો ત્યારે બંને વચ્ચે ઉગ્ર બોલચાલી થઈ રહી હતી. બંનેથી છુપાતો હું ધીમે ડગલે એક વૃક્ષની પાછળ લપાઈ બધું જ સાંભળી રહ્યો હતો. સુમિતની આંખો આગળનું રાત્રિનું અંધકાર અચાનક અદૃશ્ય થયું અને આજે સાંજે ઘટેલી એ ઘટના અજાણ્યાના શબ્દો થકી દ્રશ્ય સમી ભજવાઈ રહી. સુમિતની હત્યા કરી એની બધી સંપત્તિ બે સીધા ભાગમાં વેચાઈ જશે, એક તારો ભાગ અને એક મારો. રજત સુમિત સાથે લગ્ન મારા થયા છે, એ મારો પતિ છે, તો એની હત્યા પછી સંપત્તિ પણ મારી જ. એટલે તું કહેવા શું માંગે છે? જો સુમિતને જાણ કરી દઈશ આપના સંબંધ અંગે ને હત્યાની યોજના અંગે તો તું સીધી જ જેલમાં, એની જરૂર પડવાની નથી. આયુષીની રિવોલ્વરમાંથી નીકળેલી ગોલી સીધી રજતની છાતીમાં ધપી અને લોહીના છાંટા જાણે પોતાના ચહેરા પર ઉડ્યા હોય એ રીતે સુમિતની આંખો હેબતાઈને મીચાઈ ગઈ.
સાહેબ, અહીં જ ગાડી અટકાવી દો. અજાણ્યાના આદેશ અનુસાર સુમિતે ગાડીને બ્રેક લગાવી. જોરદાર વીજળી ત્રાટકવાનો અવાજ અંધકારને વધુ બિહામણું બનાવી રહ્યો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો ને ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. સુમિતનો લાલચોળ આંખ બદલા માટે પ્યાસી બની હતી. એની ઊંડી શ્વાસોને સ્પષ્ટ પુરાવો આપી રહી હતી. સાહેબ, પેલી ટેકરી દેખાય છે, એની નજીક પગપાળા જઈ તમે નીચે તરફ જોઈ શકો છો. તમારી પત્ની ત્યાં જ હશે. સાંજે એણે લાશને એક ખાડામાં છુપાવી ઉપર વૃક્ષની ડાળખીઓ નાખી દીધી હતી. મોડી રાત્રે લાશને દફનાવવાનો યોગ્ય સમય છે. તે સાંજે જ પોલીસને જાણ કેમ ન કરી? સુમિતની નજર શંકાથી વિંધાઈ ઉઠી. ગરીબ માણસ છું સાહેબ, પોલીસના લફડાઓમાં પડવું છે ને? હું નીકળું સાહેબ, મારું નામ પોલીસને ન કહેતા. આટલી મહેરબાની કરજો સાહેબ. બે હાથ જોડતો પોતાની શાલને શરીર પર વ્યવસ્થિત લપેટતો એ અન્ય દિશાની વાટ પકડી રહ્યો. ગાડીમાંથી ઉતરી સુમિતના ડગલા પોતાનો બદલો લેવા કડકાઈથી ઉપડ્યા. અચાનક ફરીથી અજાણ્યાના શબ્દો પાછળ તરફથી કાને અથડાયા. સાહેબ, બદલો લેવો હોય તો દિમાગથી લેવો. આ મન આપણને મરાવે છે. કાયદો હાથમાં ન લેતા, કાયદાનો હાથ થામજો. આટલું કહેતા એ અજાણ્યું શરીર રાત્રિના ભયાવહ અંધકારમાં ધીમે ધીમે કશે ખોવાઈ ગયું. એના જતા જ સુમિતના ડગલા સાવચેતી દાખવતા ટેકરી ભણી ઉપડ્યા. પોતાની હાજરીની જાણ ન થાય એની દરેક તરફથી સાવચેતી એ રાખી રહ્યો હતો. ટેકરી ઉપરના વૃક્ષની પડખેથી એને ધીરે રહી નીચેની દિશામાં દ્રષ્ટિ ફેંકી અને નજર આગળના દ્રશ્યની શરીર અને આત્મા બંને શૂન્ય થઈ ગયા. વૃક્ષની ડાળીઓને એક તરફ કરી કાપડથી ઢાંકેલા મૃતદેહને આયુષીએ ખાડામાં વ્યવસ્થિત ગોઠવી દીધું હતું. સાથે લઈ આવેલા ખોદકામના સાધનોથી એને માટી નાખવાની શરૂઆત કરી. ગુસ્સા અને બદલાના આવેગમાં સુમિતનું શરીર ફરી સળવળ્યું. કાનમાં અજાણ્યાના શબ્દો સ્મૃતિ ઉપર અફળાયા. સાહેબ, બદલો લેવો હોય તો દિમાગથી લેવો. આ મન આપણને મરાવે છે. કાયદો હાથમાં લેવાથી કે આયુષીને મારવાથી પોતે જેલની હવા ખાવી પડશે. ચૂપચાપથી મોબાઈલનો કેમેરો ઓન કરી અને આખું દ્રશ્ય કેમેરામાં કેદ કરી લીધું. આયુષી લાશને દાટી કંઈ પણ પુરાવા ન છોડ્યાના સંતોષ જોડે ગાડી લઈ નીચે તરફના માર્ગે શહેર તરફ નીકળી પડી. ટેકરી ઉપરથી નીચે ઉતરી સુમિતની ગાડી પાછળના માર્ગે શહેરના પોલીસ સ્ટેશન ભણી ઉપડી. થોડા કલાકો પછી એ જ સ્થળે પોલીસની ટુકડી કાર્યરત હતી. સુમિતના મોબાઈલની વિડીયો ક્લિપ એક માત્ર છતાં મહત્વનો પુરાવો બની પોલીસને હાથ લાગી ચૂકી હતી. લાશ જમીનમાંથી બહાર કાઢી નાખવામાં આવી હતી. આયુષીના હાથ કાયદાથી બંધાઈ ચૂક્યા હતા. પોલીસની ગાડીમાં એને ગોઠવી દેવામાં આવી હતી. એક પણ શબ્દ એણે ઉચ્ચાર્યો ન હતો. સુમિતનો બદલો લેવાઈ ચૂક્યો હતો. સર, આપની પત્ની આપને મળવા ઈચ્છે છે. પોલીસ સ્ટેશન માટે નીકળવું છે. આપની પાસે પાંચ જ મિનિટ છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. પોલીસની ગાડી નજીક ઉભેલો સુમિત અત્યંત કડક દેખાઈ રહ્યો હતો. શરીરના હાવભાવમાં પણ એક સમાન કડકાઈ હતી. ભાવનાઓના વહેણ હવે અસ્તિત્વ ધરાવતા ન હતા. લાગણીઓ મૃત હતી. હૈયાની વેદના મરી પરવારી હતી. હવે કોઈ પણ શબ્દ મલમ બની શકે એની કોઈ શક્યતા ન હતી. અન્ય દિશામાં તકાયેલી સુમિતની જડ આંખો આયુષીને નિહાળવા પણ તૈયાર ન હતી. આયુષીએ રજતની નહીં, પોતાના વિશ્વાસ અને પ્રેમની હત્યા કરી હતી. વિચારોના વમણમાં તરી રહેલો સુમિત પીઠ ફેરવી આયુષી નજીક ઊભો હતો. આંખોના ઉષ્ણ વહેણ આયુષી સમક્ષ દર્શાવવા વ્યર્થ હતા. મૌન શાંતિને તોડતો ધીમો અવાજ પીઠ પાછળથી શ્રવણ ઇન્દ્રિયો સુધી પહોંચ્યો. એનું નામ રજત હતું. મારો જૂનો પ્રેમી હતો. સુમિતના હાથની મુઠ્ઠીઓ ચુસ્ત વળી. I love you Sumit. આયુષીના આંખનું પાણી આખરે છૂટ્યું અને એનો સ્વર આક્રંદયુક્ત બન્યો. સુમિતનું શરીર એક જીવિત લાશ સમૂહ અકબંધ ઊભું રહ્યું. તે પોલીસને જાણ શા માટે કરી સુમિત? એકવાર મારી જોડે વાત કરી હોત, મને પ્રશ્ન પૂછ્યો હોત. આગળ એક પણ શબ્દ સાંભળવો ન હોય એ રીતે સુમિતનું શરીર આગળ વધ્યું. પાછળથી આયુષીના શબ્દો આગળ વધ્યા અને ફરીથી સુમિતના ડગ થંભી ગયા. લાલચી હતો એ, એટલે જ એને છોડ્યો હતો. એની કુટીવોથી જ્યારે માહિતગાર થઈ ત્યારે દરેક સંબંધ તોડી નાખ્યો એની જોડે. પણ જ્યારે એને જાણ થઈ કે મારા લગ્ન એક ધનવાન બિઝનેસમેન જોડે થયા છે, ત્યારે તેણે મને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું. અમારી કેટલીક જૂની અંગત તસવીરો એના મોબાઈલમાં હતી. એને ઇન્ટરનેટ ઉપર અપલોડ કરવાની ધમકી પણ આપી. હું ડરી ગઈ હતી. સુમિત, તારા જીવનમાં આવ્યા પછી હું પ્રેમનો સાચો અર્થ સમજી છું. તારા સિવાય મારા જીવનમાં હવે કોઈનું સ્થળ ન હશે, મારી અંતિમ શ્વાસો સુધી. રજતે સમજી ચૂક્યો હતો. હું એને એક પણ ફૂટી કોડી આપવા તૈયાર ન હતી. એને આજે સાંજે મને અહીં આ સુમસાન સ્થળ ઉપર બોલાવી હતી. સ્વરક્ષણ માટે હું મારી પિસ્તોલ સાથે લઈ આવી હતી. એને મને પૈસા માટે ધમકાવી એટલું જ નહીં, એને મારો કરવાનો પ્રયાસ કર્યો અને સ્વરક્ષણમાં આયુષીના બંને હાથ એના ચહેરાને ઢાંકી રહ્યા. આંસુનો ધોધ ગાડી બહાર વરસી રહેલા મેઘ કરતા પણ વધુ પ્રબળ હતો. સુમિત ધીમે રહી પીઠ ફેરવી આયુષીની દિશામાં ફર્યો. આયુષીની નજરોમાં આશાની કિરણ ચમકી ઉઠી. સુંદર વાર્તા છે, એવોર્ડ મળી શકે એવી. સુમિતની નજરનું વ્યંગ અને એના સ્વરમાં પણ અનુસર્યું. પોલીસની જીપનું એન્જિન શરૂ થયું. આયુષીની આંખો કરગરતી સુમિતને તાકી રહી. જીપની બહાર સંભળાઈ રહેલ વાદળાની ગર્જના વચ્ચેથી આયુષીનો ચીખવાનો અવાજ હળવો હળવો સંભળાઈ રહ્યો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. સુમિત, મારો વિશ્વાસ કર સુમિત, હું તને નહીં, ફક્ત તને જ પ્રેમ કરું છું. તે પોલીસને જાણ શા માટે કરી? સુમિત, સુમિત. પોલીસની જીપ આયુષીની ચીખો જોડે શહેર તરફ આગળ વધી. પોતાની કાર તરફ આગળ વધી રહેલા સુમિતની નજર અચાનક લાશ ઉચકીને લઈ જઈ રહેલ પોલીસ કર્મીઓ ઉપર પડી. વરસાદની ભારે ઝપટોથી લાશ ઉપરનું કાપડ હવામાં લહેરાઈ રહ્યું. પોલીસ કર્મીઓએ ફરીથી કાપડ વ્યવસ્થિત કરી લાશનો ચહેરો ઢાંકી દીધો. કારની ચાવી ફેરવી રહેલ સુમિતની આંખો હેરત અને ડરથી પહોળી થઈ ઉઠી. ના, એવું ન થઈ શકે. આખું શરીર અતિ ઠંડા વાતાવરણમાં પણ ભયથી દાઝી રહ્યું. વરસાદના ટીપાઓ જોડે સંમિશ્રિત પરસેવો કાન પાછળથી રેલા સ્વરૂપે ઉતરી આવ્યો. એ દોડ્યો અત્યંત વેગે જોડે એમ્બ્યુલન્સ પાસે પહોંચેલ પોલીસ કર્મીઓ ડરથી ધ્રુજી રહેલ સુમિતને મૂંઝવણથી તાકી રહ્યા. કંપી રહેલ હાથ જોડે સુમિતે લાશના ચહેરા ઉપરથી કાપડ સરકાવ્યું. વીજળીનો એક ભયંકર ચમકારો થયો અને ક્ષણિક પ્રકાશના મોજામાં લાશનો ચહેરો ભયંકર સ્પષ્ટ ચમકી રહ્યો. ત્યાં એમ્બ્યુલન્સમાં શીઘ્ર લાશ ગોઠવી પોલીસની ટુકડી ત્યાંથી રવાના થઈ ગઈ. વેરાન ઉજ્જડ વિસ્તારમાં એકલું સુમિતનું શરીર ભોંય ભેગું થયું. લાશનો ચહેરો, એ જ અજાણ્યાનો ચહેરો. અચાનક અજાણ્યાએ કહેલા શબ્દો સુમિતના રોમ રોમમાં ફરી વળ્યા. સાહેબ, બદલો લેવો હોય તો દિમાગથી લેવો, આ મન આપણને મરાવે છે. ક્રોધ અને હતાશા જોડે સુમિતના હાથ જમીન ઉપર પછડાયા, પણ બહુ મોડું થઈ ગયું. એણે પોલીસને જાણ કરી દીધી હતી. બધું જ સમાપ્ત થઈ ચૂક્યું હતું. એ અજાણ્યો માણસ ન ગરીબ હતો ન ખેડૂત. એના દરેક શબ્દો સત્યને પરે હતા. અસત્યનો એક ચાલાક માયા જાળ, જેનો ઉદ્દેશ તદ્દન લક્ષ્યયુક્ત હતો. સુમિતને આયુષ્ય અંગે ઉશ્કેરી પોતાની હત્યાનો બદલો લેવો. બદલો લેવાય ચૂક્યો હતો, પણ સુમિતનો નહીં, રજતનો, એક આત્માનો. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી લખી દો દોસ્તો. વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ, તમારો દિલથી આભાર.